તો આ હે ને ઇન્ડિયાથી એક વીડિયો, નાની એવી ક્લિપ આવી હતી. મેં ચાલો એ એડ કરી દઈએ આમાં. મેં અટાણે બહુ જ પડે, માણસને હાથમાં થયું ને મેં જો હારામાં હારો પડે. ધડબડાટી બોલાવી દીધી મેં, ઈ સેલું આવે ગયું ને માણસ હાવ હાથમાં હારું થઈને ઘણી અડિયા પાટી હતા, પણ મેં ઈ હાથમાં બગાડ નાખ્યું. જો મેં હારામાં હારો હે. સેલના ને ઈ વિડીયા તો આવ્યા હતા, પણ એ જરા જરા કટકા કટકા હતા, બહુ લાંબા નહોતા. બાકી તો વીડિયો કોલમાં જોઈને મેં જોયો હતો, પણ આ એક વીડિયો મોકલ્યો હતો, તો મેં હાલો આમાં મૂકીએ. જો એકદમ મેં પડે, બધે ઠેક ઠેકાણે સેલ્યું છે. અવાર માણસની એ હમણાં થોડુંક નેદણા ખોદણાની પરવાર જડે જાય ને માણસને પાણી નિવારવા પડે. અમુક અમુક ઠેકાણે નુકસાન હારા કર્યા. નુકસાન ન થયું હોય તો વાંધો ન આવે, પણ માણસને ઘણાની બિસાડાનું નુકસાન થયું, ઘરોમાં પાણી ગળે ગયા ને ઘણાની માંડવીઓનું નુકસાન હારામાં હારા થયા.
તો હાલો બધાય દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો છે ને આપણે બધા ઉઠે ગયા, કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો ને વિડીયોની શરૂઆત કરી દીધી આપણી. એમ કે હાલો વિડીયોની શરૂઆત કરીએ, પછી થોડા જાજો કામ છે એ કામ પતાવીએ, એવું બધું હાલે. ને આપણે એને જો અટાણે દૂધનું ડબલું લેવે ને તો એ તમને બતાડી દે કે આપણે આમાં હે ને જો આખે આખું દૂધનું કાર્ટૂન એ ઉપાડે લાખો. જો. આ આપણે દૂધનું ખોખું. અને આજ છે ને આપણી નીતાબેન શું કરે એ તમને હમણાં બતાડીએ કે અટાણે કામ કામ કરે, બિસાડી કેટલી બીજી છે એ તમને બતાડીએ. એની કાયમને માટે એ બીજી જ હોય, એને પાસે ટાઈમ ઓછો હોય. તમે બધા કહો કે નીતા વીડિયો ઉતારે ને એડિટ કરે ને ફલાણું ઢીકણું, તો હાલો તમને એ હું બતાડી દઉં કે નીતાબેન કેટલી બીજી હોય, એને પાસે ટાઈમ હોય ન હોય. તો હાલો તમને એ બધા એ બતાડે. તો તમે બધા હાલો મારા ભેગા. જો આ બેનને ક્યાં ટાઈમ મળે છે, તો એ ટાઈમમાં બેન આપણી હેલ્પ કરે હગે. જોવો જેણી, અમારે ઇન્ડિયાથી મહેમાન આવ્યા છે, બીજું કંઈ નથી. Hello, how are you?
Hello.
નહીં તો હે ને એણી અટાણે હે ને ને તેનું મોજ.
Actually, I'm busy.
Actually I am busy. દેખો, જરા મરા હો, જરા મરા હે હા. તો નીતાની હે ને
જો, જો તૈયાર નથી, તૈયાર થા.
તૈયાર થાય ને એણી હે ને ઓલું કરવું, ફોટા પાડવા.
હે ને હરખી વાળતા નતા આવડી.
ફોટા પાડવા એણી.
મેં એકચ્યુઅલીમાં હાડી વારી, પણ મને વાળતા નતા આવડતી હાડી.
એ સાઈડથી આ આવે હી કારું. આ સાઈડ કે ઉપતું જ થઈ. તો હે ને અમારે નીતાબેન જો રેડી થઈ ગયા. જે એણી તો બુટિયાન બુટિયાન કંઈ પહેર્યું ને એ તો એની મગજમાં ને.
હજુ હું તૈયાર થા કા?
હજે તો એ તૈયાર થાય, હજે માથું ઓરાવ્યું ને ખાલી હાડી પહેરી. ચાલો, એ બધી તૈયાર થઈ જાય ને તો પછી તમને બતાડીએ.
એકચ્યુઅલી
પહેલાં એકચ્યુઅલીમાં તૈયાર થઈ જાય ને તો આજે એણે નથિયા નાખી. આજ મને કંઈ કામ કરે ને દીહે નહીં. આજ કંઈ મને કામ કરે ને દીહે નહીં. આજે કામ બધું મારે કરવાનું હે. ને નીતા પહેલાં તૈયાર થઈ જાય, ફોટા પાડી લઈએ, રીલ ઉતારી લઈએ ને પછી હાલો આગળ આગળ તમે બન્યા રહીજો બધાય.
બેનારી જો કામ નથી આના કરે.
કામ નથી આના કરે, એ કામમાં તો કંઈ નહીં હાથે વાત કરે એમાં.
મારે આ બ્લાઉઝ પહેરવું હતું, પણ હે મમ્મીના માપ.
ઈ એને મોટું હે, મને હીવાઈને આવ્યું એટલે મેં હજે માપ કર્યો ને તેના બ્લાઉઝનો, પણ લક્ષક મારા માપનું હે એટલે એને તો થાય જ નહીં. તો જોઈ, તમને જે ફાવે ને એ પહેરે લ્યો. હું હે ને ફટાફટ થોડુંક કામ પતાવેલા ને પછી આપણી મા દીકરી હે ને બધા યારી થોડીક વાતચીત કરી લઈએ. હાલો તો પાછા મળ્યા થોડીક વાર ખમેન. તો હે ને નીતા 1.5 કલાકથી મહેનત કરતી કરતી હે ને અટાણે પાછી મેં અડધા ફોટા પાડી દીધા ને જે એકલી એકલી પાડે તો હાલો તમને એ બતાડે તા. હાડી પહેરે તાર નહીં ઘૂમરે પડી હતી. એકલી એકલી ફોટા પાડે હો જોજો. Sorry, sorry, sorry. Reel ચાલુ છે, નીતાબેનની રીલ ચાલુ છે અને આપણી છે ને ડિસ્ટર્બ કરવા પૂગી. તો જો એ એકલી એકલી મી પાડી દીધા ને એની નો ગમ્યા, તે હવે એકલી એકલી પાડે.
ને પડતા.
જો. જો, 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 હું તમને લુક બતાડું આપણી નીતાબેનનું. એકલી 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 પાડે ફોટા. જો જણી કેવા મસ્તીના ફોટા પડે. જો જણી પંખો આમ રાખ્યો.
નકર તો ગરમી થાય.
નકર ગરમી થાય ભાઈ, નહીં તે પંખો રાખે ને ફોટા પડે. એવી 1.5 કલાકથી મહેનત કરે. જો જણી કેવી કેવી હાડી મસ્તી લાગે.
ફોટા પડતા.
મેં તો એને પાડી દીધા હતા થોડાક, પણ નો એની મેળવ્યો.
એક વાર.
કી મારે પાડ, તું કે પાડ દા, હું તો તને પાડી દા કારકની. જો જણી કેવી એની હાડી લાગે. પાડવા ચાલ, હું તો પાડ દઉં, હું કા ના પાડા.
જો હાડી મારી હે ને મુરે તાણીએ ને ઉપાસના બે કરી લીધું તું મારી હાડીનું.
વસ્તુ અમે ખુદની વસ્તુ નથી રહેવા દેતી.
એવું કરી નાખ્યું. નાખો તો જુઓ તડકો હે, એની વાત પૂછોમાં, ભૂકા કાઢ નાખે. એ થાય કે અકડે હુમલો આવે જાય એવો તડકો હે. તો હાલો હું હે ને પેલા ફટાફટ નીતાને બેસી ફોટા પાડે દા.
એ મને ઉતાર, ગરમી થાય.
એવીને એને પેલા ફોટા પાડી દા. હાલો પછી પાછા મળ્યા વાર થોડીક વાર ખમે. તો હે ને આમાં જો નીતા અટાણે 5 વાગ્યા શા કરે. અમારે નીતા એને કાયમનું હે ને ટાઈમ થઈ ગયો 5 વાગ્યાનો સા કરવાનો. તો જે આમાં સા નીતા ટોપડો ભરીને મૂક્યો કે તારે પીવો હોય? નીતાને માથું દુખે, કાયમી જાવું ને એટલે કે કાલે રજા આવતી ને જોવાય બિસાડીને કાયમી જાવું ને એટલે માથું તરત દુખે.
મને 2 દી થયા માથું દુખે.
એ તડકાનું, બીજું કઈ નહીં, મારું માથું દુખે. તો એને જો સાઈ ઉકરે અગડે સા થઈ જાય તો હાલો સા પીએ લઈએ. સા પીએ લઈએ ને પછી જવાનું હે કાયમી. અગડે કાયમી જાવું મા દીકરીની કઈ આવું ને કે નેતા હું કામ ઉપર આવું જ.
તારે ઈ સ્પોર્ટ નું હે, તમારે સ્પોર્ટ હે.
તો હાલો જો અગડે કાયમી જ.
શોપિંગ કરવી જોઈએ.
હા, એને જો શોપિંગ કરવી.
ડીજે.
તો હાલો કાયમી જાવું ને એક મારું ઉપાડી જિંદગી મોટર એવી પડી. હાલો તમને બતાડા.
ફોટા તો પાડી દે.
કીણી ઓય નહીં તો અહીંયા ફોટા જ પડલે. જો લ્યો જિંદગી રૂપાળી એક જ માણા આ કહે કે ને એવડી મોટર હે. જો લ્યો થાંભલો આડો આવે. બાકી જો લ્યો કેવી રૂપાળી મોટર છે. ને જો હોટલમાં બધાય ખાય. જો બધાય માણસ ખાવાનું, ચા પીવાનું, કોફી પીવાનું આવે બધાય. ને આજ તો હે ને અટાણે તો જરાક ટાઢા જેવું હે, જરાક પવન ટાઢો હે, બહુ તને પણ. ને આપણી જો મેના રાડી અહીંયા આવી ગઈ, નીચે પડી. તો હાલો હે ને સા પીએ લઈએ કે બેન? હાલો સા ગ્લાસમાં નાખી દઈશ. નીતાને ફોટા પાડી લીધા, 2 દી ગીત ગોતતા થાય, પછી 5 દી પછી રીલ આવી, એટલે તમારે 5 દીની વેઇટ રાખવાની, 5 દી પછી રીલ આવીએ. હા, ફોટા પાડી લીધા, ગીત ગોતે ને રીલ મૂકતા મૂકતા 5 દી નીકળી જાય. તો હાલો હવે અમે સા પીએ લઈએ, પછી પાછા આગળ આગળ શું કરીએ એ જોઈએ. તો જો આ નાની એવી છે ને મારે કામ કરે ને નાની રીલ છે એટલે ક્લિપ છે, તો એ તમને બતાડે. જો આવી રીત મારે કામ કરવાનું હોય, તમે બધાય પૂછો ને કે કામ કામ કરો ને કામ ને, તો જો આવી રીત સિફારિશ દેવાની હોય તો સફરજન જોઈએ, મેવે કીએ તો મેવેમાં સફરજન અને તરબૂચ ને આરમૂત એ એટલો કાપીને દઈ દેવાના હોય. તો જો અટાણે ઈ હું સફરજન કાપા, સિફારિશ આવી તો હું કહું જરા ક્લિપ ઉતાર લા, ફેર જ્યારે મેળ આવીએ ને તો હાઈપેટ વધારે વિડીયો ઉતારી. તમે કહેતા હોય ને જાણદાર કે તમે કામ કામ કરો, કામ કામ કરો, તો જો આ મારું કામ છે.
આવી રીતે મારે મોરેને દેવાનું હોય, બનાવીને દેવાનું હોય, બાકી ફોન જોવાનો ને બસ ખાવું હોય, મજા જે મન પડે એ ખાઈ લેવાનું. જો સફરજન મોરે નાખ્યું ને તરબૂચ અગડે મોરેને ભેગું નાખી દે, ડીશ કરીને એને દે દેવાની હોય મારે. બીજું કંઈ કામ ન હોય ને. તમે બધા કેદુકના પૂછતા, જો આ આરમૂત કાપે નાખા એટલે એ બધું ભેગું જે હોય એ સફરજન ને એ હોય તો એ બે દે દેવાના ને તરબૂચ હોય તો ભેગું તરબૂચ નાખી દેવાનું, ત્રણેય દે દેવાના. એટલે મારું કિચનનું કામ આવું રોગું હે. પણ હે ને બહુ વિડીયો ઉતારવાનું મનાય એટલે બહુ ન ઉતારે હગા, તો મેં કાલને જ જરાક ક્લિપ લેલા કેદુકના બધા પૂછે ને કે બેન તમે કામ કામ કરો, કામ કામ કરો, તો મેં હાલો આજ બતાડે જ દેતા, બધાને દેખાડે જ દા કે જો આ રીતના મારું કામ છે. કંઈ ભારી આંગું કામ ઈને જ ને કંઈ ધડાપડીનું એને જ જાય, એવી રીત બસ ડીશમાં નાખે, ડીશ બનાવે અને બારોબાર દે દેવાનું હોય. આ જો રેડી ડીશ. અને એવા આવી જો ઓલાની સેન્ડવીચ હોય, પછી થોસ હોય, તો અટાણે થોસની સિફારસ આવી. તો જો બસ થોસ બનાવવા, તો થોસમાં આવું બ્રેડ હોય, બ્રેડમાં હેરલીમ, કાસાર ને સલામ ત્રણ વસ્તુ ભરે અને કોઈ ટમેટાનું કે તો ટમેટાનું ઝીણી જીવો ખાવો હોય ને એ ચિઠ્ઠીમાં લખીને મોકલી દે કે હેરલીમ કાસાર કે હેરલીમ સલામ કે હેરલીમ ટમાટર કે જીવો ખાવો હોય, જો બસ આવી રીતે મશીનમાં મૂકી દેવાનો. પછી એ જરાક વાર રહેવા દેવાનો, મીન એ થઈ જાય એટલે કાઢીને પછી દે દેવાનું. તો આ મારું કામ. તો જો એ આગળ ફેરવી નાખી, એ રેડી થઈ ગયું. હા, બસ એ થોસ, બીજું કંઈ નહીં, કામમાં કંઈ હે નહીં. જો એ કાપે, બે કટકા કરે ને ઓલા આમ ટીસ્યુ પેપરમાં વીંટોળીને દે દેવાનું. આખી રાત બસ મારે બસ એ એવી રીતે કોઈની સફરજન ને એ તરબૂચને કાપીને દેવાનું ને બસ આ રીતનું થોસ બનાવીને દેવાનું. આ મારું કામ છે. ને કારે હારી પેટની જર સિફારિશ હે ને તારું બનાવતી હે તારે તમને દેખાડી હું આજ ફેરે. જ્યાં છે.
તો અટાણે હાંજના 7 થયા ને હું કઈ જાઉં તી તૈયાર થઈ ગઈ. મમ્મી કઈ હે, એ 12 વાગે ગઈ હતી, તી આગળ 8 વાગે આવી હે ને હું 8 વાગે જાય. અડધી કલાકની વાર હે. આગળ સર્વિસનો ફોન આવી હે, 12 વાગે સનસેટ થાય. બહુ મસ્ત હે, બિલ્ડિંગ આડે આવે જાય એટલે દેખા હે નહીં. હું તૈયાર થઈ ગઈ, સુલાની કરી લીધી મેં આજ. સેવ ટમેટાની શાક ને મારા પૂરતી રોટલી કરી. મમ્મી ના હે તારી એની ખાવી હે તાર ઉની ઉની રોટલી કરી હે, ટાઢી ભાવી હે ને એટલી મેં કરી નહીં રોટલી. હું કઈ આવી ને તારી ખુદ કરી હે બધે હાટું, મેં મારા હાટું કરી. તો હાલો તમને બધાને દેખાડા. તો મેં મારા પૂરતી રોટલી કરી લીધી ને આ કાલુની સાસ છે, એ મજા આવે, જે ખાટી સાસ છે ને એ પીવાની મજા આવે. આમાં આઈસ છે તો એ આઈસ કાઢીને શરદી છે એટલે પીવા એ તો નહીં મારથી હજે શરદી મટી ને તો એ રોટલી કરી લીધી ને સા કર્યો તો સા પીધો નહીં, એને પડ્યો રહ્યો. જો ઠામ વિસરવાના પડ્યા ને આ બધું જઈને પડ્યું, લોટ બાંધેલ પડ્યો. આમાં પપ્પાએ ધાણા મોર લીધા ને આમાં છે સેવ ટમેટાનું શાક.
જરાક હે ને મારે મોડું થઈ ગયું ઉતારવામાં, મને યાદ ન આવ્યું કે સેવ વધારે સેવ નાખી એટલે સેવ આગળ પાણી સુહે જાહે, એટલે મેં ગેસ જરાક મોડેરો બંધ કર્યો તી પાણી આખું કોર બગડું થઈ ગયું. કોઈને ખાવું હોય તો હાલો. અને બરાબર તો આવું કંઈક વાતાવરણ હે. મમ્મી કાંઈ હે તો એની કાંઈ જેન ઈ આવી છે એનું જાય, એને હવે પાછું વહેલું જવાની છે. મારે પાછું કાલે જ 8 વાગે હે. બારોબાર આવું વાતાવરણ હે. તો હાલો હું ફટાફટ ખાઈ લાગડી, સર્વિસનો ફોન આવી એટલે ગાયો ગા જવું જો હે, તો ફટાફટ ખાઈ લા.